તો નમસ્કાર મિત્રો, શું તમારા છોકરાના એડમિશન માટે જો તમે ચિંતિત થતા હો તો આપણા સુરત જિલ્લાના માંડવી તાલુકાના નાનકડા ગામ એવા અરેઠમાં આપણી સ્કૂલ આવેલી છે. સ્કૂલનું નામ છે અરેઠ મુખ્ય પ્રાથમિક શાળા. અંદર આવી જાઓ. જો તમને પ્રાઇવેટ સ્કૂલનો મોહ હોય તો પ્રાઇવેટ સ્કૂલનો મોહ રાખતા નહીં, કારણ કે આપણા અરેઠની આજુબાજુના ગામ દાખલા તરીકે વેગી, કેવડિયા, ઝાબ, ઝરપણ, નરેણ, ઉટેવા જેવા તમામ ગામોના વાલીઓને મારે ખાસ વિનંતી છે કે તમે અરેઠ સ્કૂલની મુલાકાત કરો. આપણી અરેઠ સ્કૂલ પણ હવે ઘણી બધી સુવિધાઓથી સુવિધા ઉપલબ્ધ કરે છે. બાળકોને રમતગમતની સુવિધા પણ બહુ સારી છે, ભણવાની બી બહુ મસ્ત સુવિધા છે. સુવિધા હું તમને જણાવી દઉં, શાળામાં હવા ઉજાસ આવે એવું ધાબાવાળું બાંધકામ છે, જબરજસ્ત મોટું. શાળામાં પાણી અને સેનિટેશન, મફત ભોજનની ગુણવત્તાવાળી સુવિધા, બાળકો માટે રમતના સાધનો, બાળકોને શિક્ષણ વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિલક્ષી શિક્ષણ, સુંદર મજાનો શાળાનો બગીચો, કોમ્પ્યુટર લેબ અને પ્રોજેક્ટર દ્વારા શિક્ષણ, વિજ્ઞાન વિષયના પ્રયોગ માટે વિજ્ઞાન લેબની સુવિધા. તો ઘણી બધી સુવિધા આપણી અરેઠની સ્કૂલ જ પ્રોવાઈડ કરે છે. તો પ્રાઇવેટ સ્કૂલનો મોહ તમે માણી દો. અહીંયા મફત એડમિશન ચાલુ થઈ ગયેલું છે. તમને એડમિશન માટે આ સંપર્ક તમને ડિસ્પ્લે પર આપેલો છે, તેના પર તમે સંપર્ક કરો અને અમારી અરેઠમાં જરૂરથી અમારા શિક્ષકોને તમે મુલાકાત લેવો. Thank you.